Hello મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જો આજે અમે બધા તૈયાર થઈ ગયા છીએ ને આજે જઈએ છીએ રાંદલ માના મેળે. આમળા મેળો ભરાઈને ત્યાં જાય છીએ. તો જો આ બધા આટા મારે છે. જો મોટું તૈયાર થઈ ગયું, સીગો તૈયાર થઈ ગયો, લીલબા ને આવતા અમારે હારે. આ તો અમે તૈયાર થઈ ગયા છીએ. ઉમેશભાઈ વાટે છે, એ આવે બુલેટ લઈને, એટલે પછી અમે જઈએ સારે ભરવું. તો વિડીયોમાં બનાવી રહ્યો. મિત્રો, આપણે થઈ ગયા છીએ તૈયાર ને જાય છે અમે મેળે. પછી મેળે જઈને મળીએ. જો આ બધા કેવા લાગે કોમેન્ટ મારી દેજો એક. તો જો આપણે પોગી ગયા છીએ મેળે ને જો અહીં ઉતરી ગયા છે ને ભાઈ મૂકવા ગયો છે ગાડી અહીંયા. અહીં પાર્કિંગ જેવું છે ને જો આમાં આજ કઈ બહુ ગરદી નથી, આજ બીજો મેળો છે. બે મિનિટ પકડ તો. જો મેળો છે નહીં આજમાં, નકર તો અહીંયા બહુ ટ્રાફિક હોય અહીંયા બધે. જો અહીંથી દેખાય. જો મિત્રો, અહીંથી જાય છે અગોલી બગે ને આપણા ગામનું એવું નહીં લાગતું. અહીંયા જો બ્લેન્કેટ. જો પાવા વાળા. તો જો મિત્રો, મેળામાં કાંઈ ગળદી તો હે નહીં, પણ તોય અમે હાલા જઈને બધે જોઈ છીએ ને કાંઈ આમાં તો એકલા રમકડા ને એવું બધું મળે છે. તો આટા મારી છે ને આમાં ગીત વાગે છે બધે, તો કોપીરાઇટ ન આવે એટલે હું થોડું આડું આડું બોલતી જાઉં તો વાંધો ન આવે ને. અહીં જો કેવું મસ્તની મૂર્તિ ને એવું છે. જો જો કેવું સારું છે ને. આ જો શંકર દાદાની ઘડિયાળ ને એવું જો. તો હાલો મિત્રો, વિડીયોમાં બનાવી રહ્યો, થોડાક આટા મારી લઈ. મિત્રો, તો આપણે આવી ગયા છે જો મેળામાં. જો આ જો વોટર હાલત ન્યા જાય. અહીંયા હાલો. જો અહીંયા અહીંયા જો બધા છોકરા ચકડોળ ને એવું. ભયા ગીત વગાડે થી કોપીરાઇટ આવી જાય ઈ બીક લાગે મને. જો કેવું મસ્તનું હે બધું. જો આઈ સામે તો જો ઓલા છોકરા જો કૂદકા મારે, આપણને ન્યા ન જવા દે. જો અહીંયા જો અહીંયા એવા છે ઈ રાઈડ કરવાને જોવા આવ્યા છે ઈ. તો જો આપણે તમને બતાવું કેવું છે એમ. જો અહીંયા બધે ગીત વાગે છે. જો સામે ઓળખું છે મોટું જબર.
આવ્યા. વાહ, કેટલું વધારે ચડાવી દે. આહા, કેટલા ઊંધા વાળી દે કા. ઓહો, એ આપણે જો ન્યા જઈને વહી આવ્યા ને હવે જાય છે કંઈક પેટ પૂજા કરવા, કેમ કે અમાર મટુને ભૂખ લાગી. કાર ના રખડી છે બે કલાક થી, તો હવે ખાઈ લઈ, મટુને ભૂખ લાગી, પછી પછી પાછા મેળામાં રખડવા જાય. તો તમે વિડીયોમાં બનાવી રહો. જો અહીંથી કેવું લાગે જો. તો મિત્રો અહીંયા છોકરા જો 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 અહીંયા આ બધું આ નાના છોકરાનું છે ને ઓલકાર હતું મોટા. તો મિત્રો આપણે આમલી ભાઈ આવ્યા ને અહીંયા જો કપડા હે. અહીંયા જો મિત્રો નાના છોકરાની રાઈડ જો અહીં નાના નાના. અમે જો અહીંયા આવ્યા છે ભૂંગળા બટેકા ખાવાનું, હું મોટું ને જો અહીં શીખો ભૂંગળા બટેટા હવારના કઈ ખાઈ નહોતા હતી, આને લાગી ભૂખ, તો અમે થોડું એવું ખાઈ લઈને જો આ બેન અમને હમણાં આગળ પરોસી દે એટલે અમે ખાઈ જ લઈએ. તો જો મિત્રો ભૂંગળા બટેકા આવી ગયા. તો જો મિત્રો અત્યારે વાગી ગયા છે બે વાગી ગયા છે ને હવે જો આ મેળામાં માણસો વધતું જાય છે. જો હાલો મિત્રો, તો જો વાગી ગયા છે બે ને અમે અહીંયા મેળામાં આટા મારી છે ને આ જો મકાઈ લઈ છે નહીં, જો મકાઈ લઈ છે ને હવે અમારે ભાગવાનું છે ને આમાં જો બધું જેને જે લેવું હોય મેળામાં આવી જાજો. આવતા મેળા બીજો મેળો હતો ને આવે ત્રીજો મેળો છે. જો આવું છે બધું. મિત્રો અહીંયા છે આ રાંદલમાનું મંદિર. આપણે દર્શન કરવા નથી ગયા કેમ કે અહીંયા ટ્રાફિક બહુ હતી, અમે જ્યાં આવ્યા ને હવે આપણે ભાજી છે ઘરે ને જો ચારે બાજુ શ્રીફળ ને એવું વેચાય. જો અહીંયા જો બોર ને ટેટી ને એવું વેચાય. જો અહીંયા જો બધા વાસણ ને એવું, અહીં બધા વાસણ ને એવું વેચાય છે. જો અહીંયા રમકડા કેવા છે મસ્ત ના.
નહીં બોલેલું. કાં તાર કાકી નો આવ્યા? હે, નો આવ્યા? નીનકા ભાઈ નો લેતા
આ બેઠા હરેશભાઈ, હરેશભાઈ જાય બેઠા.
રખડી રખડીને થાય ગયા ને તે પાણી પીને ભાગી ઘરે. હવે જો ભાગ્યા છે ઘરે પાણી બાણી પીને ને થઈ ગયા છે ભૂત જેવા. એ ભાઈને ફોન કરશું, ત્યાં બુલેટ પડ્યું ત્યાં જઈને પછી ઈ આવશે ને ત્યાં ઘડીક બેસશું ને એવું કરશું. ને આમાં જો બધે નાસ્તાની દુકાનો, બધા રખડી રખડીને થાય ભૂખા, પછી નાસ્તો કરે. જો હાલો મિત્રો, તો વિડીયોમાં બને રહો, પછી મળીએ. અમે બેઠા છીએ અહીંયા અમારી ગાડીની વાટે. ઉમેશભાઈ આમ ગયેલા હે, આવે એટલે અમે ભાજી ના જો અમે ત્રણે બેનું બેઠું ને આ જો
દોડા દાણો.
ઈ સાખે હે કેવો હે એમ. ને આ જો
હું તો થાકી ગઈ હાવ.
થાકે, હુંય થાકી ગઈ. ઠા જો ઉમેશભાઈ આવી ગયા.
જો સ્વયં ઉમેશભાઈ આવી.
હાલો મિત્રો, તો ઉમેશભાઈ આવી ગયા છે ને હવે ભાજી ઘરે ને હવે ઘરે જઈને શાંતિથી આ બધું જો આટલું બધું આમાં લીધું, જો આ બધું લીધેલું છે જો ને પાસે ઢીંગલા ને એવું.
દેખાડી હું લીધું ઈ કે.
તો હાલો ઉમેશભાઈ આવી ગયા ને હવે ભાજી આપણે ઘરે ને ઘરે જઈને મળીએ. જો ભાઈ આવી ગયા જો. હાલો મિત્રો, તો હવે વિડીયોમાં બનાવી રહ્યો, હવે ઘરે જઈને મળીએ ને જઈને થાકી ગયા, વાગી જાય ત્યારે બે અઢી જેવું વાગી ગયું છે. જો તો જો આવી ગયા છે ઘરે અને જો આ બધા ભેગા ઘરે પોગી ગયા. અને તમને વિડીયો કેવો લાગ્યો કહી દેજો, કોમેન્ટ મારી દેજો.
જો એ આવ્યા છે ઘરે ને બહુ માથું ને એવું દુખી ગયું, તો હવે ખાઈને પીને સૂઈ જવું છે. તો હું કહું વિડીયાને પૂરો કરી દઉં. તો તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો ને આપણા વિડીયાને લાઇક કરી દેજો, શેર કરી દેજો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye, tata, take care.